મુંદ્રાની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે આજે સવારથી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતગણતરીનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. મુંદ્રા તાલુકાની સામાન્ય, મધ્ય સત્ર અને વિભાજન ચૂંટણીમાં 20 ગ્રામ પંચાયતો માટે 83.59% મતદાન થયું હતું, જ્યારે બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં 81.91% મતદાન થયું હતું. મુંદ્રા તાલુકાના મંગરા ગામના સરપંચ પદના ઉમેદવાર ચાંદુબા જાડેજાને 389 મત અને ચંદ્રસિંહ વિરમજી જાડેજાને 414 મતો મળતા ચંદ્રસિંહ જાડેજા વિજયી બન્યા હતા. કુંદરોડી ગ્રામ પંચાયતના સરપંચ ધ્રુપતબા અજીતસિંહ જાડેજાને 306 મતો, મોહનબા પ્રવીણસિંહ જાડેજાને 190 મતો, રાધા રાજેશ કોહલીને 238 મતો મળતા ગામના સરપંચ તરીકે ધ્રુપતબા સોઢા સરપંચ પદે વિજયી થયા હતા. ટુંડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર કીર્તિ કેશવાણીને 340 મતો, વિવેક નાનાલાલ કેશવાણીને 86 મતો, સાલેમ અહમદ હુસેન કુંભારને 240 મતો મળતા કીર્તિ કેશવાણીનો સરપંચ પદે વિજય થયો હતો. મુંદ્રા તાલુકાના કમલેશ દેવરાજ ગઢવીને 473 મતો અને રૂપલબેન નાગરજણ ગઢવીને 333 મતો મળતા કમલેશ ગઢવી સરપંચ પદે વિજયી થયા હતા. ટોડા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર ડાઈબેન મોહન માતંગને 239 મતો, હેતલબેન જિગ્નેશ માતંગને 270 મતો મળતા હેતલબેન માતંગ સરપંચ પદે વિજયી થયા હતા. કારાગોગા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર નયના રમેશ મહેશ્વરી 253 મતો અને નેહાબેન મુકેશ શેઠિયાને 287 મતો મળતા નેહાબેન શેઠિયા વિજયી જાહેર થયા હતા. મોટી ખાખર ગામના રતન ગઢવી 155 મતોથી વિજયી થયા હતા. મુંદ્રાના કુકડસર ગામના કર્મીબેન શંકરભાઈ રબારી 128 મતોથી વિજયી થયા છે. તાલુકાના ફાચરિયા લફરા ગામના સરપંચ પદે મોંઘીબેન સાજણ રબારી 155 મતે વિજયી થયા હતા. મુંદ્રાની કોલેજમાં આજે ગ્રામ પંચાયતની મતગણતરી દરમિયાન નાયબ collector Bhagirathsinh Jhala, PI Rakesh Thummar, Pragpar PI DD Simpi ઉપસ્થિત રહ્યા હતા. મુંદ્રા આંબેડકર સર્કલથી મહેશનગર સુધી પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો હતો. આજે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સવારથી ગ્રામ્ય વિસ્તારના લોકો ઉમટ્યા હતા. મોટા કાંડાગરાના સરપંચ પદે દેવલબેન ગઢવી જંગી બહુમતીથી ચૂંટાયા હતા.
અત્યારે વિજેતા ઉમેદવાર થયા એ મારા પુત્રવધુ મોગીબાઈ માનણભાઈ, આપણે સાજણભાઈ રબારી, જેને 5 વર્ષ અગાઉ જે કંઈ મેં પ્રજાના કામ કરેલા એ કામોનો પરિશ્રમ આજે મારા પુત્રવધુને મળેલ છે અને હું પણ મારા પુત્રવધુ મોગીબાઈ સાજણ રબારી અને એમની ટીમ સાથે મળીને જે મેં 5 વર્ષ કામ કર્યું છે એમ આવતા 5 વર્ષમાં એમને હું માર્ગદર્શન અને સહયોગી પૂરો થાય. અને વાત વિશેષમાં એ રહી કે લફરા ફાચરિયા જૂથ ગ્રામ પંચાયતના મતદારોએ જે અત્યાર સુધી મારામાં વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસને હું ક્યારે ગુમાવા મારી પ્રજાને નહીં દઉં એટલી ખાતરી.
મોંઘીબેન કેટલા મતથી વિજયી થયા છે?
મોંઘીબેન 158 મતથી વિજય થયા છે.
ભાઈ, હું શરૂઆત મેં ગ્રામ પંચાયતથી કરી હતી.
ગુંદાલા 1 ઝડપથી પ્રવેશ મેળવે. ગુંદાલા 1ના ઉમેદવાર અને એમના કાઉન્ટિંગ એજન્ટ ઝડપથી પ્રવેશ લેશે.
10 વર્ષ સરપંચ હતો. સંગઠનમાં મહત્વની જવાબદારી પણ મેં ભજવી હતી. અત્યારે એક સમય હતો ગ્રામજનોના સાથે રહીને ગ્રામજનોની જે લાગણી હતી એને માન આપવાનું.
ગુંદાલા 1, ગુંદાલા 1ના ઉમેદવાર શ્રી અને એમના કાઉન્ટિંગ એજન્ટ,
ગ્રામજનોની એક લાગણી હતી કે મહારાજ, આપ ફરીથી સરપંચની દાવેદારી કરો અને ગ્રામને જે વિકાસની ખૂટતી કડી છે એને આપણે સાથે મળીને પૂર્ણ કરીએ.
ગુંદાલા સરપંચ પદના ઉમેદવાર, ગુંદાલા 1ના વોર્ડના ઉમેદવારશ્રીઓ અને એના કાઉન્ટિંગ એજન્ટ ઝડપથી પ્રવેશ મેળવે.
એટલે એ જ ફક્ત લક્ષ્ય માટે કે ગામનો વિકાસ થાય, યુવા વર્ગને રોજગારી મળે અને એક વિકાસના બધા કામો થાય એ માટે મેં દાવેદારી કરી અને ગામના લોકોએ 100 મતની જંગી સરસાઈથી મને વિજેતા કર્યો. ફક્ત 1-2 દિવસમાં નિર્ણય લઈ સૌ મિત્રોને સાથે રાખી અમે ચૂંટણી લડી છે.
મિત્રો, જેમના પણ બાઇક કે ફોર વ્હીલર બારે રોડ ઉપર પાર્ક થયેલા છે ઝડપથી ઉપાડી લેશો, નહીં તો પોલીસ અધિકારી દ્વારા એને જપ્ત કરવામાં આવી રહ્યા છે.
એકદમ ખેલદિલીથી ચૂંટણી લડાણી છે. ત્રિપાખીયો જંગ હતો, છતાં પણ ગામજનોનો એક વિશ્વાસ હતો મને કે જે લોકોએ મને ઊભો રાખ્યો છે એ લોકો મને જીતાડશે અને જંગી સરસાઈથી જીતાડી મને વિજેતા કર્યો, મારી પેનલને પણ વિજેતા કર્યો.
એટલે જેમના પણ વાહનો રોડ ઉપર પાર્ક થયેલા હોય ઝડપથી પોતાના વાહન ત્યાંથી ઉપાડી લેશો,
એ બદલ સૌનો ધન્યવાદ કરું છું અને આભાર.
નહીં તો એ બધા જ વાહનને.
અમારી મોટા કાંડાગરા ગ્રામ પંચાયત હાઈ પ્રોફાઇલ ગ્રામ પંચાયત તરીકે આ ડિક્લેર કરવામાં આવી હતી અને અમારી સદભાવના પેનલ અને એના ઉમેદવાર મારા ધર્મપત્ની દેવલ ડાયા ગઢવી એ આજે 845 વોટથી અમે વિજય થયા છીએ. અમારી સામે એવા મોટા પડકાર હતા, પૂર્વ રાજ્યમંત્રી એનું ગામ, પૂર્વ રાજ્યમંત્રીનો દીકરો, પૂર્વ રાજ્યમંત્રીનો ભાઈ, પૂર્વ રાજ્યમંત્રીનો જિલ્લા પંચાયતનો પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્ય રહી ચૂકેલા, વર્ષોથી 37 વર્ષથી પંચાયતમાં રાજ કરી રહેલાની સામે આજે જયારે કાંડાગરામાં સોનાનો સૂરજ ઉગ્યો છે ત્યારે મને ગર્વ છે કે અમે જેને હરાવ્યા છે એ અમારા માટે ગર્વની વાત. અમારી પ્રાથમિકતા ગામના વિકાસ માટે રસ્તા, રોડ, પાણી, ગટર અને રોજગારી માટેનો અમે જે કોલ આપ્યા છે પબ્લિકને એ અમે પૂરેપૂરો પૂરા કરવાની કોશિશ.
વાઇફનો ફોર્મ ભર્યો તો લેડીઝ ઉમેદવાર હતા રસીલા મહેશ આહિર અને 190 મતેથી અમે વિનિંગ થયા છે.
નામ શું?
આખા ગામે મને ખૂબ ખૂબ મત આપ્યા છે. આખા ગામ ગુંદાલાનો ખૂબ ખૂબ આભાર. સર્વે ગ્રામવાસીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને મને ખોબલે ખોબલે મત આપી અને જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે. હું એને જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એના વિશ્વાસમાં 100% ખરો ઉતરીશ એવી હું ખાતરી આપું. મારી પેનલ હું પહેલા પણ બોલી ચૂક્યો છું કે પહેલી રોજગારી, બીજું કામ મારું આરોગ્યનું રહેશે. અમારું ગામ આજુબાજુના 10 ગામ લાગે છે, દવાખાનાનો મારો પહેલો પ્રશ્ન છે. તો દરેક ગામને મુંદ્રા ના આવવું પડે અને ગુંદાલામાં આરોગ્ય માટેની જે સુવિધા મળી રહે એવો હું પૂરો પ્રયત્ન કરીશ. અને પહેલા પણ હું ચૂંટણીથી પહેલા પણ એ મુદ્દા માટે બોલ્યો હતો કે એક રોજગારી મારા ગામ માટે, એના માટે હું પૂરા પ્રયત્ન કરીશ અને બીજું મારા ગામ માટે આરોગ્યની હું મહેનત કરીશ.
ગામ બેરાજાના સરપંચ પદે હું ચૂંટાઈ આવ્યો છું અને મને ટોટલ 446 મત મળ્યા છે.
140 મતની સરસાઈ લીડ મળી. બિરાજા ગામના લોકોએ મારી ઉપર બહુ વિશ્વાસ મૂક્યો છે. જે 9 વર્ષથી મેં ખડે પગે ગામ સાથે હતો અને જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે ગામે, અને ખરે ગામને વિકાસ 5 વર્ષમાં કરી બતાડીશ અને મારી પૂરી ભાવના જે વિકાસની છે એ મારી નેમ છે એ કરી બતાડીશ.
જનતાઓનો ખાસ આભાર માનીશ કે ત્રીજી વખત અમારી પેનલની ને વિજય બનાવ્યો છે, ત્રીજી વખત અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મારી ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે લગભગ તાલુકાના બધાએ મોટા માથાઓની ખાસ નજર, ખાસ કનડગત, તે છતાં ગ્રામજનોએ વિજય અપાવી છે. એ વિજયને હું આખા ગામનો વિજય ગણાવું છું, તમામ મતદારોનો વિજય ગણાવું છું, સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
853 મતથી અમે વિજય થયા છીએ અને સૌથી આખા ગામ, પૂરા ગામને મને મહેનત કર્યો, આખું ગામ મહેનત કર્યો, ટોટલ સમાજ મહેનત કરી છે મારા માટે અને એને વિકાસના કામ જે પણ આપણે મુદ્દા રાખ્યા છે એ ચોક્કસ રીતે આપણે પૂરા કરશું.
પૂર્વ સરપંચ કુકડસર ગ્રામ હાલ મારા ઘરેથી વાઇફ ઉમેદવાર હતા અને
નામ શું છે? વાઈફનું નામ શું?
કરમીબેન શંકરભાઈ રબારી હાલ એ 128 મતે વિજેતા પ્રાપ્ત કરેલ છે. અને સતત હું દિવ્યાંગ અને વિકલાંગ હોવાથી જે અગાઉ ટર્મમાં પણ અમે ગામની સેવાનો મોકો ગામને અમને આપ્યો હતો અને અમે સેવા કીધી હતી અને પાછી પણ ગામે અમને કુકડસર ગામજનો સેવા કરવાનો મોકો આપ્યો છે. તો સૌપ્રથમ કુકડસર ગામજનોને હું આભાર વ્યક્ત કરું છું કે તમારી જે પણ ખૂટતી કડી, અનેક વિકાસ થયા છે, ખૂટતી કડી બાકી હશે એ હું પૂરી કરીશ એવી ખાતરી આપું છું.
ગામ બરાયા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં મારા સુપુત્ર શ્રી મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજા 23 મતે વિજેતા જાહેર થયા છે. હું મારા ગામની વાત કરું તો મારા ગામમાં અમે છેલ્લા 20 વર્ષથી મુંદ્રામાં રહીએ છીએ, પણ જે ગામમાં જે અશાંતિનો ને જે અરાજકતાનો જે માહોલ હતો, ગામ લોકો ડરનો માહોલ હતો. મારા ગામની અંદર મેં 2 પેનલ બનાવી, 2 પેનલ ને ધાક ધમકી આપીને એનો વિસર્જન કરવામાં આવ્યો અને મારી ત્રીજી પેનલ બનાવી. ગામવાસીઓને મેં કીધું તમારે દરેક સમાજમાંથી રાજપૂત, ક્ષત્રિય, મુસલમાન, હરિજન, બાવાજી કોઈ પણ સરપંચ ઉભે તો હું તટબંધથી મદદ કરવા માટે તૈયાર છું. પણ મારી એક દુઃખ સાથેની વાત છે, આખા ગામમાંથી ભયના કારણે કોઈ ઉમેદવાર તૈયાર ન થયો. ત્યારે ના છૂટકે મને એવું વિચાર આવ્યો કે હું જો મારા પુત્રને જો નહીં આપું તો હું ગામથી અન્યાય કરું છું. આ ગામને અરાજકતામાંથી છોડાવવો હોય તો મારા પુત્રને ચૂંટણીમાં ઉભારવો જોઈએ. અને ગામ લોકોએ જે અમને સહકાર આપ્યો એના બદલ હું ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજી હું એક વાત કરું, મારા ગામમાં 150 મત બોગસ નાખવામાં આવ્યા હતા. એમપીના હતા, પાવાગઢના હતા, કિડાણાના હતા.
તેમજ માલધારીઓ સિંધીઓના બંનેના મત હતા સાહેબ. 150 મત ઈ, 100 મત એના કુટુંબના. અમારી ટોટલ વોટિંગ થઈ હતી 609ની. એમાંથી 250 વોટ ઈ બાદ કરી ને 109 મતમાંથી મારે વિજેતા જાહેર થવો હતો. એમાં બધી કોમ્યુનિટી આવી ગઈ. સાહેબ, હું ગામનો ખૂબ અંતરપૂર્વક આભાર માનું છું અને જે અમને વિજય અપાવ્યો, જે અમને ગૌરવ અપાવ્યો, જે અમારા પરિવારને, તો હવે હું એવી ખાતરી આપું છું કે મારા પુત્ર વતીથી ગામના કોઈ પણ કામ હશે એના માટે અમે તન મન ધનથી મહેનત કરશું ને ગામને સાથ સહકાર આપશું ને ગામમાં જે ભયનો માહોલ છે એ અમે દૂર.